જય જવાન, જય કિસાન મિત્રો. સોયાબીન જે કોરામાં વાવ્યા હતા, ઉગ્યા નહોતા, પછી પાછા વાવ્યા. પાછું હાવ કોરાડું થયું ને વરસાદ બરસાદનું મોરું પડ્યું તે પછી વાવ્યા. બહુ જોરદાર ઉગાવો આવ્યો છે. જુઓ, આ એક રાતનો ફરક છે. આ રહ્યું એ એક દિવસ પાછળ રહ્યું છે, આ રહ્યું એક દિવસની આગળ છે, એટલો ફરક લાગે. જો આના પાંદડા અને આ છે એ બીજે દિવસની વાવલ છે. આમ હેઠો પડી ગયો. આમ તમે જોવો તો એમ થાય કે આગળ આગતરા પાછતરા જેવા થઈ ગયા. એક રાતમાં એટલો ઉગાવાનો ફરક પડ્યો. આ અને આ જો આયર, પછી આ આયર પાછળ એક દીનો ફરક છે. આ બે આયર વસારે. તો આમ આમ આખો વિડીયો એવો આવે, આ બાજુ જોઈએ તો બધો હજી ઝીણો લાગે. સમય સમયનું કેટલું કામ કરે, કુદરતનો સમય કેવો, એક મિનિટનો ફેર ના પડે એવું થયું ને. એક રાતમાં આટલો ઉગાવામાં ફરક પડ્યો. તો મિત્રો આવું છે. બીજી વખત વાવવા પડ્યા, થોડાક વાવવો બધો ખર્ચો વધી ગયો આ તે, પણ ઉગાવો પાછો બહુ જોરદાર આવ્યો છે, એટલે કામ સારું થઈ ગયું છે. એટલું બિયારણ ને મહેનત ઈશ્વર આપણી આગળ માગતા હશે, એટલે આ ડબલ ખર્ચો ચડાવવો પડ્યો. પણ એ એ ઈશ્વરે ખર્ચો ચડાવ્યો, ઈશ્વરને દેવાનું થાહે. આપણી પૂંજીની ઈશ્વર પાસે જમા થઈ છે. મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો. આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ, સવારના અત્યારે સાત વાગ્યા છે મિત્રો.